નતો આવ્યો, પણ જો અટાણે કરમદા પાકી ગયા છે. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. ફરી વાર તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. અને તમે તમને વાસીને આવ્યા એટલે ખ્યાલ તો આવી ગયો છે, કારણ કે આજે આપણે જો જઈ રહ્યા છીએ કે હું સારવા માટે. જો કે ગામડામાં ચાર મહિનાથી હતા, ચાર સાડા ચાર મહિનાથી, અને ગીરમાં આવ્યા ત્યારે સાત આઠ દસ દી થઈ ગયા, પણ બધા ટાણ લગી ઘરે જ હતા. આજે સારવા માટે જવું છે. તો અટાણમાં જો ભેહું આપણી નીકળી ગઈ છે ઘરેથી અને સારવા માટે આજે જઈએ છીએ, કારણ કે વરસાદ કાલે આવ્યો હતો, રેડા રેડા આવતા હતા અને વાદળા જેવું થઈ ગયું છે, એટલે ભેહું ઘરે ખાતી નથી, એટલા માટે આજે એક દી સારી આવીએ. જો કે સરવાના તો હજી કંઈ બહુ ઈચ્છા નથી ને કંઈ વરસાદ એવો વર્યો નથી, એટલે સરવાના તો બહુ નથી, પણ આમ સેટા જાય એટલે ખડ મળશે ફૂકલ, તો ઘરે આજનો દી રખડાવી આવીએ. તો જો અટાણમાં ભેહું લઈને આપણે નીકળી ગયા છીએ, તો આજે મળશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતા. જો આ ભેહું ચાર પાંચ મહિનાથી ગીર જોઈ નથી હો, તો આજે જોવા જાય છે. બાકી તો ગામડામાં ને ઘરે જતા તમે જોઈ શકો છો, હવે વાદળા જેવું થઈ ગયું છે. વરસાદ સારો થઈ જાય તો બધું પાછું લીલું થઈ જાય. અટાણે જો ભેહુંને આપણે સારવા માટે લઈને નીકળી ગયા છીએ. તો અહીંયા જો મિત્રો કરમદા પાકી ગયા છે. આપણે જો કે ગામડામાં હતા એટલે કાંઈ હું કરમદા ખાવાનો મેળ નહોતો આવ્યો, પણ જો અટાણે કરમદા પાકી ગયા છે અને હવે ખરવા ઉપર છે. જો કે વરસાદ થાય ને એટલે આ બધા ખરી જાય. પાકી ગયા છે, પાકી જાય એટલે આ જો કાળા પડી જાય. આમાં જો બધા પાકી ગયા છે. આમ જો કે હોય છે ખાટા, પાકી જાય એટલે બની જાય, ગળ્યા થઈ જાય, અંદર બી આવે. અને જો વરસાદ આવે એવું થઈ ગયું છે, હું હજી આપણે હેલી જ જાય છે.
એ જી ગોળિયા ને ગોળિયા ને તારા ગુણી તો જીભથી ને જેદી જપાય, પણ અમે ઉતરી અમે ઉતરી જા ઊંડા વિવડે એ ચા તો અમારા આત્મા બહુ અકળાય, ધુવાને જોતા ધરપેત નો રે અને જપે નહીં અમારા જીવ. પણ ઈ તો મજા એ જી મજા એમનો મણાય. એ ઈ તો ગોજારો એ લાગે અમને ગોળિયો.
હે તો જો અટાણે સાડા નવ વાગે આપણા માલ અટાણે ખડમાં પગ્યા છે. સવારના હાલતાથી સાડા નવ વાગે જો આવું ખડ છે આમાં પગ્યા છે. હેડો જે વાહેલા ડૂબા આવ્યા નથી, આમ એકલાને આપણે અહીંયા હાંકીએ છીએ, બધું ભેગું કરીએ છીએ. મારો આ ભેહુંને ઠેઠ અહીંયા પોકાડીએ ને તો આવું ખડ છે તો ખાવું ને. આ પેલવાડના માલ ધોડે બહુ. અને રો બધાને પાછા મારીએ છીએ ને ઓલપા અમારે રો શા બનાવે છે. માલને હાંકલવા પડે, પેલવાડના બહુ ધોડે, ક્યાં જાય કે નક્કી ન રહે. અરે તો અહીંયા જો ભેહું અવાર હાલતી હતી અને ખડમાં આવી ગયા છે ને હવે જો સા આપણે મેલી દીધો છે, કારણ કે માલ જો આ બધે ખડમાં પડ્યા છે. અને અહીંયા જો અમે સા બનાવી રહ્યા છીએ. ગીરમાં ઘણા સમય પછી સા પીએ છીએ. જો અહીંયા અમારે દેશી ચૂલે સા પાકે છે અને ચા પણ બની ગઈ છે. તો હાલો બધા ચા પીવા માટે. ચા પણ ગીરની એમ છે હો બાકી. હાલો બધા પીવા માટે. અટાણે જો ભેહું હવે આપણે સરે છે, સા પાણી આગળ પી લીધા છે અને હવે જો પાછા વાદળા થયા છે, એકાદું રેડું આવી જાય ને તો ભેહુંને થોડીક ઠંડક થઈ જાય. આમાં જો અટાણે હવે માલ હિતરા પડ્યા છે, અટાણે લગી દોડા. હવે આમ બધા માલ વાહે સરે છે, અડધા આગળ છે, તો આમાં બધા જો ખાય છે માલ. બધા મિત્રો અટાણે જો વાગી ગયા છે પોણા બાર અને આપણે જો અહીંયા હવે બકાલું મળી રહ્યા છીએ. હા, ભેહું આપણી પાણી પાણી પી અને જો પણ બેસી ગઈ છે. અને હવે જો આપણે અહીંયા શાક બનાવવાનું છે, તો પોણા બાર જેવું થઈ ગયું છે. અને અહીંયા જુઓ રીંગણા અને ડુંગળી ને બટેટાનું શાક બનાવવાનું છે. તો આપણે બકાલું મળીએ છીએ અને ભેહું જો પાણી પી અને અહીં બેસી ગઈ છે. બપોરના પોણા બાર વાગી ગયા છે. તો હાલો બધા બપોરા કરવા માટે. જો અહીંયા શાક પાણી બનાવી બપોરા કરી અને પછી પાછા માલને આખશું રોંઢે ત્રણ વાગ્યા સુધી. એ ત્રણ વાગ્યા લગી બેહવા દે ને ત્રણ વાગ્યા પછી આખશું એટલે રખડતા જાહે ને જાહે ઘરે. તો ભેહું પાણી પાણી પી અને બેસી ગઈ છે. અને હવે અમે બપોરા શાક પાણી બનાવીને કરી લઈએ. તો આજના બ્લોગમાં આટલું જ છે, મળશું બીજા બ્લોગ સાથે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય સોનલમાં.